તો ગીર સોમનાથના વેરાવળમાં મહિલાના શંકાસ્પદ મોત કેસમાં પોલીસે આ મોતનો ભેદ ઉકેલી કાઢ્યો છે. તપાસમાં પોલીસે સિરિયલ કિલરની ધરપકડ કરી. અગિયાર નવેમ્બરે હુડકો સોસાયટીમાં માનવ રેસિડેન્સીમાં રહેતા ભાવનાબેન ચાંડેગરા નામની મહિલાનું શંકાસ્પદ મોત નીપજ્યું હતું. પોલીસે તપાસ માટે ઘટના સ્થળ પર પહોંચી તો ઘરના ટેબલ પર ઇન્જેક્શન અને મૃતક મહિલાના હાથમાં સોયનું નિશાન પણ મળી આવ્યું. ગાદલામાં પણ લોહીના નિશાન મળી આવ્યા. મહિલાના શરીર પર સોનાના દાગીના ગાયબ છે. ઘટનાની ગંભીરતાને જોઈ પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી. તપાસમાં મૃતકના ઘર નજીક જ રહેતા શ્યામ ચૌહાણ નામના યુવક પર પોલીસને શંકા ગઈ. આરોપી લૂંટેલા દાગીના ગીરવે મૂકવા જતા હતા, તે જ સમયે પોલીસે તેમને ઝડપી પાડ્યા. આરોપી શ્યામ ચૌહાણે મૃતક મહિલાને થેલેસેમિયાનો ઓવરડોઝ આપ્યો છે અને ઓવરડોઝને કારણે મોત થયાનું માહિતી સામે આવી છે. મહિલાને આરોપીએ થેલેસેમિયાનો ઓવરડોઝ આપીને મોતને ઘાટ ઉતારી. તપાસમાં એ પણ ખુલાસો થયો કે આ આરોપીઓ ચાર મહિના અગાઉ પોતાના મિત્રને પણ મોર્ફિનની ગોળીઓ આપીને હત્યા કરી ચૂક્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્જુન ફોન લાઈનથી જોડાયા છે. જી અર્જુન, થેલેસેમિયાના ઓવરડોઝથી મહિલાની હત્યા કરાઈ હોવાની માહિતી સામે આવી છે. સમગ્ર મામલામાં તપાસ કેટલે સુધી પહોંચી છે, શું વધારે અપડેટ્સ?
ચોક્કસથી કહી શકાય તો વેરાવળ પોલીસને એક મોટી સફળતા છે તે મળી છે. ગત અગિયાર નવેમ્બરના રોજ આ ઘટના છે તે બની હતી. મહિલા છે તેનું ઘરે છે તે શંકાસ્પદ મોત થયું હતું. મોતનું પણ સાચું કારણ સામે ન આવતા પોલીસ પણ અસમંજસમાં હતી. મહિલાનું મોત થયું છે તો કેવી રીતે થયું? મહિલાનો મૃતદેહ છે તે જામનગર પીએમ અર્થે મોકલવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા પણ આ સમગ્ર મામલે છે તે વિગતવાર તપાસ છે તે કરવામાં આવી હતી, જેમાં એક શકમંદ તરીકે પડોશમાં રહેતા શ્યામ ચૌહાણ નામનો યુવક છે તે શંકાના ડાયરામાં છે તે આવ્યો હતો અને પોલીસે આ યુવકની પણ પૂછપરછ છે તે હાથ ધરી હતી. આગવી દબે પોલીસે પૂછપરછ હાથ ધરતા યુવક છે તે ભાંગી પડ્યો હતો અને આ સમગ્ર મામલાની કબૂલાત આપી હતી. જે મહિલા છે તે થેલેસેમિયા હતો અને અને તે ટેસ્ટ કરાવી દેવા માટે આ યુવકે વાત કરી હતી અને યુવકે બ્લડના સેમ્પલ લઈ બાદમાં એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપી મહિલાને મોતને ઘાટ છે તે ઉતારી દીધી હતી અને મહિલાનું ગળામાં જે પહેરેલા સોનાના દાગીના છે તે લૂંટી લીધા હતા. આ ઉપરાંત ચાર માસ પૂર્વે જ અન્ય એક યુવકને પણ મોતને ઘાટ ઉતાર્યા હોવાનું પણ આધારભૂત સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. એટલે કહી શકાય કે આ ઘટનાને લઈને પોલીસને એક મોટી સફળતા છે તે હાથ લાગી છે. જી.
જી અર્જુન, માહિતી બદલ આભાર.